વડોદરા એટલે સંસ્કારી નગરી, વડોદરા એટલે ઉત્સવપ્રિય નગરી, જ્યાં ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે. ઉત્સવપ્રિય નગરજનોના ઉત્સવમાં કોઈપણ પ્રકારની કમી ન રહે એ બાબતે વડોદરા શહેર પોલીસ પણ ખડે પગે પોતાની ફરજ નિભાવી રહી છે. જે અંતર્ગત વડોદરા પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર પોલીસ તેમજ વિવિધ બ્રાન્ચ અને એજન્સીઓ દ્વારા હાલમાં ચાલતા ચૈત્રી નવરાત્રિ તેમજ આગામી રામનવમી તહેવારની ઉજવણી અંતર્ગત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, સાથે સાથે નાગરિકોની સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વિવિધ વિસ્તારોમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગ તેમજ આકાશી દ્રશ્યો દ્વારા ધાબા કે ઊંચી ઇમારતો પર ચેકિંગ હાથ ધરવાના હેતુસર ડ્રોનનો ઉપયોગ કરી પણ બાજ નજર રાખવામાં આવી રહી છે. શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં તેમજ વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તાર તથા તેના આજુબાજુના વિસ્તારની સુરક્ષા સંબંધિત ચકાસણી કરવામાં આવી રહી છે, જેમાં પોલીસ દ્વારા કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને અને અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે પણ વડોદરા પોલીસ ખડે પગે તત્પર છે.